નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
મોડાસાની મુખ્ય પોસ્ટ ઓફિસનો મુખ્ય દરવાજો બંધ રહેતા ગ્રાહકોને હાલાકી. અરવલ્લી જિલ્લાની મુખ્ય પોસ્ટ ઓફિસ ગણાતી જૂના બજારમાં આવેલી, જેનું મુખ્ય પ્રવેશદ્વાર કોઈકના ઇશારે છેલ્લા કેટલાક દિવસોથી બંધ કરવામાં આવ્યો છે. મુખ્ય પ્રવેશદ્વાર બંધ હોવાના કારણે નવા ગ્રાહકો પાછા ચાલ્યા જાય છે, જ્યારે પાછળના ભાગે દરવાજો ખુલ્લો મૂકવામાં આવ્યો છે, જેનાથી પોસ્ટના કામકાજ અર્થે આવતા લોકોને ખબર પડતી નથી કે પોસ્ટ ચાલુ છે કે બંધ છે. મોડાસામાં જ્યારથી મુખ્ય પોસ્ટ ઓફિસની સ્થાપના થઈ ત્યારથી અત્યાર સુધી મુખ્ય દરવાજાથી પ્રવેશ ચાલુ હતો. અચાનક કેટલા સમયથી મુખ્ય દરવાજો બંધ કરી દીધા લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. જ્યારે મુખ્ય પ્રવેશદ્વાર બંધ રહેતા અન્ય લોકો વાહનો મૂકી દબાણો કરી રહ્યા છે. પોસ્ટના ગ્રાહકોની સુવિધા માટે બનાવેલો મુખ્ય પ્રવેશદ્વાર તુરંત ચાલુ કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠી રહી છે.